તમે આયા એનો ખૂબ ખૂબ આભાર.
તો
આવો આવો, તમે આવશો તો તમારે કઈ ખૂટી નથી જવાનું.
અમારા ભમરાજી છે. તો નમસ્કાર મિત્રો, હું છું તમારો દોસ્ત banasnoghayal પ્રકાશ અને મારી સાથે છે biradar, અને એ આયા છે મને tharadથી લેવા. તો હું ભાભર હતો, રાહ તો ઘણી જોવરાઈ છે પણ આવી ગયા ખરી 3 વાગ્યા સુધી. તો અમારે જવાનું છે આજે tharad. શું કામ? કારણ કે આજે અમારા ભમરાજી શ્યામ ઇલેક્ટ્રોનિકલનો જે શોરૂમ બની રહ્યો છે, સુરતનો પ્રખ્યાત છે, અને એની ફ્રેન્ચાઇઝી અહીં tharadમાં આવી ગઈ છે અને એનું કાલે ઉદઘાટન છે. તો આજે બધા ક્રિએટરોને ભેગા કર્યા છે અને tharad જવાનું છે. અહીંથી અમારા ભાભરના ભુવાજીને લેવાના છે, પછી અમારા ભૂરાભાઈને પણ લેવાના છે. તો જઈએ છે tharad અને મળીએ છીએ કોણ કોણ આવે છે અને કેવો શોરૂમ બનાવ્યો છે એ પણ આપણે જોઈએ. ચલો મળીએ છીએ ત્યારે. તો ફાઇનલી પહોંચી ગયા છે અમારા રંગીલા tharad અને હવે તો અમારો જિલ્લો tharadની અંદર. તો ભમરાભાઈ કંઈક કહેશો?
હે tharad પહોંચ્યા છો અને એમ કેવરાય કે અમે બી ટાઢના ઠરતા ઠરતા એસી માયા થા ને એસી ચાલુ છે, પણ ગાડી એવી મારી બેટી લાખો રૂપિયાની બંધ કરતા આવડતી નથી. હમણાં ગોચ્યા પણ જડ્યા નહીં અમને.
હા
અને આજ બીજું કહું છું કે મારી દુકાનનું કાલે ઉદઘાટન છે, શ્યામ ઇલેક્ટ્રોનિક ને tharadમાં દુકાન છે, તો કાલે બધા આવજો.
હા,
તમે આજ vlog નાખશો?
હવે આજ નાખી દઈશ.
નાખી જશો ને?
હા,
જો આજે 15 તારીખ નો નાખે છે તો જોવો છો તો 16 તારીખ ના કાલે આવજો. અને જો આળા કરે છે નથી નાખતા તો જો ગમે ત્યારે તમે ઓટો માર્યા વગર રેશો મત ને.
તો ગમે ત્યારે આવજો.
ખાલી 4500 રૂપિયાથી આપણે શરૂઆત એલઈડી અને સ્માર્ટ ટીવી ખાલી 4500 રૂપિયા, એટલે કાંઈની રમતની વાત છે, બરાબર?
અને સાચી વાત છે.
તો આઈને ઓટો મારી દાદો, લઈ દાદો. આપણે નફાથી નફરત અને શ્યામથી સસ્તું કાંઈ નહીં. સુરતવાળા શ્યામ ઇલેક્ટ્રોનિક વાળાનું આપણે ફ્રેન્ચાઇઝી લઈ લીધી છે અને આપણે હવે હાવ એકદમ લો પ્રાઇઝમાં આલી દેવાની છે ટીવી, એલસીડી, સ્માર્ટ ટીવી. તો બધાને ભાવભર્યું આમંત્રણ છે. તો 15 તારીખે જોવા રાખો તો આવી દાદો અને પછી જોવા રાખો તો તમને એમાંય હાર્દિક સ્વાગત છે. એ આવજો, 5-25ની ટીવી લઈ દાદો તો મારો હેડે બા.
તો ફાઇનલી આપણે આવી ગયા છે tharad અને આ છે શ્યામ ઇલેક્ટ્રોનિકલ, જેનું કાલે ઓપનિંગ થવાનું છે, એટલે કે 16 તારીખે. એટલે હું આવી ગયો છું અંદર અને ઘણા બધા ક્રિએટરો છે જેની અંદર તમને બતાવી દઉં. સૌ પહેલાં તો સ્વાગત કરી રહ્યા છે. એટલે મરાઈ નાખશો.
તમે આયા એનો ખૂબ ખૂબ આભાર.
તો
આવો આવો, તમે આવશો તો તમારે કઈ ખૂટી નથી જવાનું.
અમારા ભમરાજી છે શ્યામ ઇલેક્ટ્રોનિકલ અને એ મારી સેફટી છે. એટલે કઈ કહેશો ભમરાજી?
અમે આયા હતા શ્યામ ઇલેક્ટ્રોનિકમાં, જેમ કે અમે જ કર્યો છે શોરૂમ એટલે.
એવું છે એમ?
બરાબર. અને પ્રકાશભાઈ આયા છે.
તો કાલે અહીં ઓપનિંગ છે, શું શું રાખવાનું છે?
હવે
એ તો આપણને નહીં ખબર, આપણે કાલે બહાર જવાનું એટલા માટે આપણે આજે આવ્યા છીએ. એટલે કાલે ઓપનિંગ છે, જરૂરથી આવજો તમે લોકો, વિઝિટ કરજો. અને અહીંયા એકદમ સસ્તું, સારામાં સારું ટીવી મળે છે. આપણા બહુ ખાસ ક્લોઝ ફ્રેન્ડે ઓપન કર્યું છે, શોપ, જરૂરથી વિઝિટ કરજો.
અને મારો તો કલેજો કલેજો, તમે ટીવીઓ લઈ જાતો જેથી કરીને એનું ઘર હેડ્યું જાય.
આ અમારામાં banaskantha માં તાજા તાજા ફેમસ થયા છે હમણાં.
અને નવા લોકોનું નામ આવશે ને તો 2 ટકાનું ડિસ્કાઉન્ટ આવશે. બહુ તો નહીં આલે, બિચારો કમાવા બેઠો.
અને આયુષ્માન કાર્ડ અહીં હેડે છે.
કાળમાં ફાડી નાખે એવી એડ કરી છે અને બોલવામાં તો સાહેબ ખાલી શાયરી જ નથી બોલતો. આ પ્રમોશન નો એવું બોલે છે ને, હજી ધડધડ ધડધડ થાય રહ્યો છે. બાકી પ્રમોશન એક નંબર કરે છે. તમારે કોઈ પણ જાહેરાત કરાવી તો આને તો હાલ દો, બીજાને જઈને હાલવી તો હાલ દો, અને હાલ દો બીજાને, પણ આને તો હાલ દો ભાઈ, કેમ કે આ બોલે જ છે મારો વાલો. બરાબર બોલે,
Thank you, thank you, thank you. હવે તું હલાવજે ક્યાંક ક્યાંક tharad માં બૂમ પડાવવાની છે.
બરાબર. હું હલાવીશ. અને
મિત્રો, અમે ભમરાજી સાથે આવી ગયા છે આશા ડેરીની અંદર અને લસ્સી મંગાવી લીધી છે બે, કારણ કે હવારના ભૂસા ટાટ હતા અને કીધું પહેલાં લસ્સી ખાઈ લે ને પછી સાંજે ખાવા ખાશું, શું થાય છે જોઈએ.
તો આબરૂના ભવાડા કરાવે હવે.
ફોન ચાલુ છે જોરદાર.
હે
ક્યાંનો છે? ભાવિકાનો.
ચા જઈ ચા.
તો ખાઈ લઈએ અને પછી તમને વાત કરીએ, બરાબર? હેલો મિત્રો, હવે જઈ રહ્યા છે દ્વારકા હોટલે જમવા. આ બિરાદરે તો આખો દાડો એને દુકાને ને દુકાને ઘટાઈ નાખ્યો. હવે કાલે છે ઉદઘાટન, તો પેલા જમતા આવીએ અને પછી કંઈક બીજું કામ કરીએ. તો જઈએ છે દ્વારકા હોટલે. તો હેલો મિત્રો, આવી ગયા છે દ્વારકાધીશ હોટલની અંદર. તો બિરાદરને ફોન ઉપર ફોન ચાલુ છે. biradar, હવે પેલા ખવડાવવાનું છે કે નહીં તારે?
નમસ્કાર, તો અમે આયા હતા હવે આખા દાડાના રોટલા ખાવા આવ્યા હતા. શોરૂમના કામમાં દોડ ધામે માતા ને બીજું શું તમને ખબર, આજ તો banasnoghayal લીટ કાઢી ગયો, પૂછ્યો તો રાડ ગયેલો રાડ.
હા,
હવે તો હાથ જોડે biradar તારી ભલે થાય, રોટલો ખવરાય, કોરો ખવરાય, પણ ખવરાય. બજારાનું મોટો તો તમે હુકાઈ ગયું બતાવો.
તો પણ એમાં એવું છે, વાંધો નહીં, મારો ભાઈ આગળ થતો હોય ને કાંઈક વિકાસ થતો હોય, થોડો ઘણો અમે હેરાન થઈ લઈએ, કાંઈ વાંધો નથી. એ આગળ હશે તો મને ક્યાંક લઈ દેશે.
100% 100% લવ you, ખૂબ સપોર્ટ કર્યો છે આજે અને જેવો મને સપોર્ટ
Thank you, thank you. અને બસ હવે જમી લઈએ અને પછી પાછા શોરૂમના કામે જઈએ.
મળ્યા રાશો બતાવો
આજે હોટલમાં ઊંઘવા જવાનું છે, કઈ હોટલ થઈ ગઈ ખબર નહીં.
બરાબર.
biradar આવી ગયા છે હોટલમાં અને ખાવા બીજું ખાઈ લઈ.
હા, તો હું અત્યારે ખાઉં છું રોટલા. રોટલા હજી આયા નથી, દહીં વઘાર આવ્યું હર્યું. અને ગમે એવી હોટલમાં જાઓ ને તો આ ઓલું શું આ મેન્યુ કાર્ડ જે બતાવો દ્વારકા મોય લખાલ હોય, પણ એ આપણે કાંઈ ટપવું પડે ને ઘેર આપણે દહીં વઘારના રોટલા મંગાવી લેવાના.
દેશી દેશી ફૂડ.
અને એના જેવી મજા નહીં આવતી.
એના જેવી મજા નહીં.
રોટલા આવી ગયા છે, ચલો લડી લઈએ.
રોટલા જેવા.
તો હેલો મિત્રો, થરાદમાં બીજો દિવસ ઉગી ગયો છે અને કાલે થોડુંક મોડું થઈ ગયું હતું એટલે સુઈ ગયા હતા, કંઈ vlog બનાવ્યો નતો, પણ હવે ઉઠ્યા એટલે જવાનું છે ભમરના. શું કહેવાય, ઊંઘમાં ને ઊંઘમાં બોલું છું. આપણે ઉદ્ઘાટનની અંદર જવાનું છે તો જાગીને હવે બેઠા છીએ, પછી આવીને નાવાનું, હજી થોડું કામ કરાવવાનું છે. તો આ છે હોટલ ફ્લેમિંગો, જેની અંદર અમને રાખ્યા છે અમારા ભમર ભાઈએ. તો હવે શું થાય છે જોઈએ, હજી આંખમાંથી ઊંઘ ઉડી નથી, પણ તોય વિચાર્યું કે ચલો જઈએ, થોડુંક ભાઈબંધને મદદ કરીએ. આવીને નાવું પડશે, હાલત ખરાબ છે. અમારા ભાઈબંધ એક નાવા ગયા છે. અને આ છે હોટલ ફ્લેમિંગો. તો બ્લોગમાં બન્યા રહેજો. આજે ઘણા બધા ક્રિએટરો પણ આવવાના છે, તો એમની સાથે પણ થોડી ઘણી વાતચીત કરશું, ચર્ચા કરશું, તમને મુલાકાત કરાવશું. ચલો તો મળીએ છીએ. અને આ છે હોટલ ફ્લેમિંગો, તમે જોઈ શકો છો અહીંથી નજારો. થોડુંક બેઝ બનાવ્યો છે મજબૂત. તો ચલો હવે જઈએ છીએ અમે. અમારે જ્યાં ઉદ્ઘાટન છે ત્યાં દુકાને જવાનું છે, તો ઉતરીને ત્યાંથી જઈએ અને થોડીક મદદ કરીએ, પછી પાછા આવશું નાવા. અને કોણ કોણ આજે મહેમાન આવવાનું છે એ પણ તમને કહીશ. અને પ્લીઝ સપોર્ટ કરજો બ્લોગમાં. આવડતું નથી એટલું બધું, પણ તોય કંઈક ને કંઈક બનાવતા રહીએ. ચલો, thank you so much, દિલથી આભાર. ચલો મિત્રો, અમારા ગફીદા અમારી સાથે છે અને એ પણ આવી ગયા છે અમારા ભમરા ભાઈના ઓલા ઉદ્ઘાટનમાં. હવે હું કાલનો નાયો નથી એટલે ભમરાને કીધું મારે નાવું છે, એટલે હવે એને ઊંડો તો ઉતારવાનો જ છે, ગમે એમ કરે. પરમોશન ના તો ના હાલે, પણ આમાં તો ઉતાર. એટલે અમે એમજીમાં આવ્યા છે, પેલા કપડાં લઈ લઈએ અને એના પૈસા ભરશે ભમરો. શું કેવું, રેડી કરી નાખ ને?
ચોક તો હોળ કાઢો.
કોક તો કરું ને એમ. એટલે ચલો મળીએ. તો ફાઇનલી ઉદ્ઘાટન થઈ ગયું છે અને ઘણા બધા મહેમાનો પણ આવી ગયા છે, પણ આપણે થોડુંક મોડું થઈ ગયું છે એટલે અડધા મહેમાન મળ્યા નથી. તો શું થાય જોઈએ. અને અંદરથી બધું ચાલુ થઈ ગયું છે કમ્પ્લીટ. તો દેવિકાબેન પણ આવી ગયા છે અને એમણે પણ ઉદ્ઘાટનમાં ભાગ લીધો હતો. આપણા લાઈવની અંદર કંઈક બોલાઈ હવે.
થોડી વાર આવે એટલે બોલાવીએ.
ગાડી પહોંચી આવે.
તો દેવિકાબેન, સ્વાગત છે અમારા બ્લોગની અંદર.
Thank you. બોલો બોલો.
અને તમે બહુ નજીકના સમયમાં અમને ટાઈમ આપો પોડકાસ્ટ માટે, કારણ કે તમે banaskantha નું ઘરેણું છો, તો તમારાથી આગળ કંઈક વધી અમે.
ના, 100%, 100%. ના ના, કેમ નહીં ભાઈ, અમારો સપોર્ટ તમને પૂરો છે.
Thank you so much, દિલથી આભાર. ચલો મળીએ. તો હેલો મિત્રો, હવે ઉદઘાટન પતી ગયું છે. તો હેલો મિત્રો, હવે ઉદઘાટન પતી ગયું છે અને સાહેબે ચાલુ કરી દીધી છે શોપ શ્યામ ઇલેક્ટ્રોનિકલ. અને અમારે પણ ઘણો ટાઈમ થઈ ગયો છે. હવે સામે હોટલ દેખાય છે બજરંગ, ત્યાં જમી અને પછી જુદા પડવાનું છે. એટલે ગાડી લઈને મિલવા આવશે એટલે ઘર ભેગી ના થઈ જવાનું થાય છે, કારણ કે 2 દાડાથી અહીં રોકાઈને પડ્યો હું. તો સારું, મળીએ છીએ ઘરે અને બ્લોગમાં બન્યા રહેજો. અને તો હેલો મિત્રો, 2 દાડાની સફર પછી હવે અમારા biradar મેલવા આવે રા. હવે તો કાઠું પડે પણ શું કરે.
biradar, એક વાત કહું, ઘાયલ શાયરને મેં કીધું કાલે ફોન કરીને, કીધું મારા ભાઈ મારે કાલે ઓપનિંગ છે ને આપણે બધી જાહેર જનતાને ભાવભર્યું આમંત્રણ, જાહેર આમંત્રણ આલવું છે, તો કીધું બધા આવી જાય એવું આપણે કરો.
હા હા હા
તે banasnoghayal કે ઓકે આવો લેવા.
હા
તે banasnoghayal ડફ દઈને એના ગામમાંથી ડાલામ ચડીને પહોંચ્યા ભાઈભર.
હા
ભાઈભરથી આર્યન ગાડી લઈને biradar મોજો લેવા.
હા.
પોતાને એમ કે હમણાં કલાકમાં વળતા. તે કલાકના 12 કલાક છે, 24 છે, હવે તો મને લાગે 48 તો રોવા માંડ્યો તો વાસે હોદ આવવા માંડ્યા હતા, એટલે કીધું હવે મેલી આવું. તે બધાએ ખૂબ પ્રેમ આપ્યો અને ઘણા લોકો આયા હતા અને ઘણા નતા આયા. ના નથી આયા એને હું એમ જ કહું છું કે ઓટો મારતો આવો તો તારે, બીજું કઈ કહેતો નથી, બરાબર આયા.
હા, અમારે અહીંયાથી જ સસ્તું મળે ને તો ટીવી મારા માથા માથા આવીને ફોડી દેજો, બરાબર?
વાહ ઘાયલ વાહ.
અને ગેરંટી એટલી છે. તો આવજો, મજા કરજો અને જોજો. અને ધંધાને વિકાસમાં એટલો લાવવાનો છે આપણે બધાની સાથે મળીને, એવું નહીં કે ખાલી ધંધો કરવાનો, સંબંધો એવા બનાવવાના છે. એટલે પ્લીઝ એકવાર મુલાકાત લેજો. Thank you so much.